અરે કાળમુખી, ઉતાવળ કર, ઉતાવળ કર. હજુ તો તારે આખા ખેતરના ડોડા છે તે લણવાના બાકી છે. અને આ જો ચોમાસાની ઋતુ છે, ગમે ત્યારે વરસાદ આવી પડે છે. આ મારો પાક છે ને તે બગડ્યો તો તારું આવી બનશે, સમજી લેજે.
ચકલીબેન પાસે બે વીઘા જમીન હતી. આ જમીનમાં એમને મકાઈનું વાવેતર કર્યું હતું. ચકલીબેનના ખેતરમાં ખૂબ સારી મકાઈનું વાવેતર થયું હતું, જે એમની મહેનતનું ફળ હતું. પરંતુ આજે જે જમીન હતી તે ચકલીબેનની તો હતી, પણ આમાં હક ચકલીબેનનો બિલકુલ ન હતો. કેમ કે એક દિવસ એમને ત્રીસ હજાર રૂપિયાની સખત જરૂર પડી અને તે દિવસે ચકલીબેન કાગડી પાસે પૈસા માગવા ગયા હતા. ત્યારે કાગડીએ કહ્યું હતું કે હું તમને પૈસા આ રીતે ના આપી શકું, તમે મને કંઈક વસ્તુ મારી પાસે મૂકીને જાઓ ત્યારે પૈસા આપું. ત્યારે ચકલીબેન પાસે કોઈ રસ્તો ન હતો. મજબૂરીમાં તેઓએ પોતાના આ બે વીઘા જમીન ગીરવી મૂકી. સમય વીતે છે અને સમયની સાથે ચકલીબેન જે પણ ખેતરમાં મકાઈના ડોડા હતા તે બધા જ ડોડા લણીને લઈ લે છે. ત્યારબાદ તે ડોડામાંથી બે ભાગ કરવામાં આવે છે. એક ભાગ કાગડીનો હતો અને એક નાનો ભાગ ચકલીબેનનો હતો. ત્યારે કાગડી તેના ભાગના બધા જ મકાઈના ડોડા તે ગંજમાં ભરાવાનું નક્કી કરે છે. પરંતુ આ બાજુ ચકલીબેનના મનમાં કંઈક અલગ જ ચાલી રહ્યું હતું અને તે આ બધા જ ડોડા તેમના ઘરે લઈ જાય છે અને તેમના એક ઓરડામાં મૂકી દે છે. તેની પાછળનું કારણ કંઈક વિશેષ હતું.
અરે મમ્મી, આ તે અહીંયા કેમ આટલા બધા મકાઈના ડોડા ભેગા કર્યા છે? આ ડોડા વેચી નાખને તો આપણે ઘણા બધા પૈસા આવે અને જેથી કરીને તું જે ખેતરમાં મજૂરી કરવા જાય છે તે જવું જ ના પડે. અરે બેટા, તારી વાત સાચી છે, પરંતુ હું આ મકાઈના ડોડા છે તે ગંજ બજારમાં ભરાવી નાખું તો કદાચ મારે એક મહિનો કે બે મહિના પૈસા આવી જશે અને જેથી કરીને એક મહિના કે બે મહિના સુધી મજૂરી કરવા માટે નહીં જવું પડે. પરંતુ પછી શું થશે? પછી તો કદાચ મજૂરી કરવા માટે તો જવું જ પડશે. હા મમ્મી, તારી વાત સાચી છે, પરંતુ મમ્મી, હવે આપણે શું કરી શકીએ? આપણી પાસે જે બે વીઘા જમીન હતી તે પણ કાગડી કાકીએ લઈ લીધી છે અને તેમાં જે પણ પાક થાય છે તેમાંથી બધો જ પાક તો તે લઈ જાય છે, થોડોક પાક આપણને આપે છે. મમ્મી, હવે આપણે આપણું જીવન કેવી રીતે ચલાવીશું? આપણને તો કંઈ નફો પણ નથી થતો. મમ્મી, આપણે આ રીતે જ જીવીશું અને મમ્મી, આ રીતે જ આપણે મરી જઈશું. મમ્મી, આપણે કેટલી બધી મજૂરી છે.
આપણે પોતાના જ ખેતરમાં પોતે જ ગુલામી કરીને જિંદગી વિતાવવી પડે છે. મમ્મી, સાચું કહું ને તો મને તને આપણા જ ખેતરમાં મજૂરી કરતા જોઈને એવું થાય છે કે ભગવાન, તું અમારી પાસે કયા જન્મનો બદલો લઈ રહ્યો છે? ભગવાન, આવો સમય દેખાડ્યા કરતા અમને મોત આપી દીધું હોત તો સારું હતું.
અરે બેટા, આ રીતે હિંમત ન હરાય. ભગવાન જે કરે છે તે સારા માટે કરે છે, પરંતુ જ્યારે પોતાના અંદર હિંમત અને ભગવાન ઉપર વિશ્વાસ હોય ને, ત્યારે રસ્તાઓ આપોઆપ ખુલી જાય છે બેટા. અને એટલા માટે જ મેં આ મકાઈના જે ડોડા છે તે અહીંયા રાખ્યા છે. બેટા, હવે આપણે વધારે આપણા ખેતરમાં ગુલામી નહીં કરવી પડે અને હવે બેટા, આપણે આપણી જમીન ખૂબ જ ટૂંકા સમયમાં કાગડી પાસેથી છોડાવી લઈશું. જે કાગડી પાસે ગીરવી પડી છે ને તે તું ચિંતા ન કર, મેં બધું જ વિચારીને રાખ્યું છે. હવે બેટા, આપણે આ મકાઈના ડોડાનો ધંધો શરૂ કરીશું અને ત્યારબાદ તેમાંથી જે પૈસા આવશે તે ધંધામાંથી આપણે આપણી જમીન છોડાવી લઈશું અને ત્યારબાદ આપણા પણ દિવસો સુધરી જશે. બેટા, તું ચિંતા ન કરીશ, આ ખરાબ સમય હું વધારે નહીં ટકવા દઉં. બેટા, મારા પર વિશ્વાસ રાખ.
ચકલીબેને તો બીજા દિવસે સરસ મજાનો પોતાનો વ્યવસાય શરૂ કર્યો અને આ વ્યવસાય હતો મકાઈના ડોડાનો. જંગલમાં જેવી રીતે ચકલીબેનની મકાઈના ડોડાની વાત સંભળાઈ તેવી જ રીતે પક્ષીઓ પણ આવવા લાગ્યા હતા અને આ મકાઈના ડોડાનો સ્વાદ માણવા માટે આતુર હતા.
અરે વાહ ચકલીબેન વાહ, તમારા મકાઈના ડોડાની તો વાત જ અલગ છે. ચકલીબેન, સાચું કહું ને તો મને તો બહુ જ ભાવે છે. ચકલીબેન, એક દિવસ તો હું મકાઈના ડોડા ખાવા માટે માણસોની વસ્તીમાં ગયો હતો અને ત્યારે તો માણસોની વસ્તીમાં તો એક મકાઈનું મને ખેતર દેખાયું. ત્યારે તો હું મકાઈના ડોડા ખાવા માટે તે ખેતરમાં ગયો, ત્યારે તો ત્યાં એક માણસ હતો, તે મને જોઈ ગયો અને ત્યારે તો તે માણસે મારા ઉપર હુમલો કરી દીધો. ત્યારે ચકલીબેન, હું તો જીવ બચાવીને ત્યાંથી ઉડી આવ્યો. ચકલીબેન, મને તો ખૂબ જ ઈચ્છા હતી આવા મકાઈના ડોડા ખાવાની. ચકલીબેન, તમે તો આ મકાઈના ડોડા અહીંયા લાવીને તમે તો મારા ઉપર મોટો ઉપકાર કરી નાખ્યો છે. ચકલીબેન, હવે મારે આ રીતે કોઈના ખેતરમાં આ રીતે ડોડા ખાવા નહીં જવું પડે મારા જીવના જોખમે. ચકલીબેન, હવે આ તમારો ઉપકાર કેવી રીતે ભૂલું તે મને કંઈ સમજાતું જ નથી.
અરે પોપટભાઈ, એમાં આભાર શેનો? તમને જ્યારે પણ ઈચ્છા થાય મકાઈ ડોડા ખાવાની ત્યારે મારી પાસે આવી જજો. તમારે જેટલા પણ મકાઈના ડોડા ખાવા હોય તેટલા હું આપી દઈશ.
અને આ તો એક મારું ઘર ચલાવવા માટે હું આ વ્યવસાય કરું છું અને અમારા વ્યવસાયથી જો તમને કંઈ ફાયદો થાય તો આ મારું સૌભાગ્ય છે કે હું કોઈના મદદ કરવાના કામ આવી શકું. પોપટભાઈ, તમે તમ તમારે જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ચિંતા કર્યા વગર મારી દુકાને આવી જજો.
પોપટભાઈ તો ચકલીબેનના મકાઈના ડોડાના દીવાના બની ગયા હતા અને ત્યારે તો ચકલીબેનનો મકાઈનો ડોડો લઈને ત્યાંથી પોતાના ઘર તરફ નીકળી જાય છે. ત્યારે પોપટભાઈને જતા જ કાગડી ચકલીબેનની દુકાને આવતી નજરે પડે છે.
અરે ઓ કાળમુખી, અરે આટલો બધો ક્યાંથી સમય મળી ગયો જ્યાં દુકાન ખોલીને બેઠી છે? મારા ખેતરમાં તો હજુ પાક વાવવાનો બને છે અને તું અહીંયા તારી દુકાન ખોલીને બેઠી છે. આમ જો, ચોમાસું તો હવે માથા ઉપર જ છે અને જો મારા ખેતરમાં કઈ વાવી નહીં ને પાક તો સમજી લેજે કે તારું આવી બનશે. આ દુકાનો મુકાનો કશું જ રહેશે નહીં, તો સમજી લેજે. તારે ચૂપચાપ હવે તો કાલથી તું મારા ખેતરમાં કામ કરવાનું શરૂ કરી દેજે, નહીં તો તને બિલકુલ એક પણ ટકાનો ભાગ નહીં આપું ખેતરમાંથી, સમજી લેજે.
અરે કાગડી, આવું ન બોલ. મને જે પણ સમય મળે છે તારા ખેતરમાંથી કામ કરીને તેમાંથી તે સમય હું અહીં આપું છું અને ત્યારબાદ આ ધંધો ચલાવું છું. હું તારા ખેતરની સંપૂર્ણ જવાબદારી લીધેલી છે, તું ચિંતા ન કર. હું તારા ખેતરમાં સારી રીતે કામ કરીશ અને સારી રીતે વાવણી કરીશ અને સારો પાક થશે તારા ખેતરમાં. તું ચિંતા ન કર કાગડી.
અરે કેમ ચિંતા ન કરું? તારે તો આ દુકાન ખોલીને બેસી રહેવું છે. કાલ ઉઠીને મારા ખેતરમાં કઈ નહીં થાય તો પછી તને શું ચિંતા છે? તારે તો એક દસ ટકા ભાગ મળે છે અને ન મળે તો પણ ચાલે એવું જ ને. તે તો આ નવો ધંધો શરૂ કર્યો છે એટલે તો તને તો હવે કામ કરવું ગમતું જ નહીં હોય. મને ખબર છે, કામ ચોર, પરંતુ ખબરદાર મારા ખેતરમાં કઈ જો ન થયું ને તે દિવસે તારો આ ધંધો અને કશું જ રહેશે નહીં, સમજી લેજે.
કાગડી તો આટલું જ કહીને તેથી જતી રહે છે. ચકલીબેને પોતાનો ધંધો તો શરૂ કર્યો હતો, પરંતુ પોતાના ધંધાને હવે સમય આપવો પણ જરૂરી હતો, કેમ કે સમય વિના કશું થાય તેમ ન હતું. સમય પણ ચકલીબેનની એવી પરીક્ષા લઈ રહ્યો હતો કે જાણે સમય ચકલીબેનથી કંઈક માગી રહ્યો હોય. સાંજનો સમય થાય છે અને ચકલીબેન પોતાના ઘર તરફ પાછા ફરે છે. ચકલીબેન ઘરે પાછા તો ફરી રહ્યા હતા, પરંતુ હવે કાલે પોતાનો આ ધંધો શરૂ કરશે કે કેમ તે મોટો પ્રશ્ન બની ગયો હતો.
અરે મમ્મી, આજે કેમ ઉદાસ લાગે છે? કેમ મમ્મી, આજે તારો પહેલો દિવસ આપણા ધંધામાં સારો ન ગયો? મમ્મી, કેમ કોઈ પક્ષી આપણા મકાઈના ડોડા ખરીદવા ન આવ્યો?
અરે બેટા, આપણા ધંધાનો દિવસ તો સારો ગયો છે. આપણે તો ખૂબ જ મકાઈનો ડોડો વેચાયા છે, પરંતુ બેટા હવે આ ધંધો બંધ કરવાનો વારો આવશે એવું લાગી રહ્યું છે, કેમ કે કાલથી મારે ખેતરનું કામ કરવું પડશે. આજે પેલી કાગડી આવી હતી અને મને કહ્યું કે ચોમાસાની ઋતુ ચાલુ છે અને મારે ખેતરમાં કંઈક પાક વાવવો છે, જેથી કરીને હવે બેટા મારે ખેતરમાં તેના જવું પડશે અને ત્યાં જઈને પાકની વાવણી કરવી પડશે. એકલી કદાચ હું આ ધંધાને કેટલો સમય ના આપી શકું, જેથી કરીને બેટા હવે આપણે આ ધંધો બંધ કરવાનો વારો આવશે.
અરે મમ્મી, તું કેમ ચિંતા કરે છે? અમે બંને છીએ ને. તારો ધંધો અમે બંને સાચવશું અને તે ધંધો માત્ર તારો નથી, અમારે બંનેનો પણ છે. મમ્મી, તું માત્ર અમને કાલ સવારે ધંધો કેવી રીતે કરવાનો છે તે ત્યાં આવીને મને સમજાવી દેજે. પછી મમ્મી, જે ધંધો છે તે અમે બંને સાચવીશું. મમ્મી, તું બિલકુલ ચિંતા ના કરતી. હવે તે ધંધો ચલાવવો તે અમારી જવાબદારી છે.
ચકલીબેનના આ બચ્ચાઓનું સાહસ કહી શકાય કે પછી એક માની મમતાનું પરિણામ, શું કહેવું તે બહુ મુશ્કેલ હતું, કેમ કે નાના બે બચ્ચાઓ જેમણે હજુ દુનિયા જોઈ જ ન હતી તે પોતાની જવાબદારી લેવા માટે તૈયાર હતા. કહેવાય છે કે જિંદગીમાં જ્યારે ખરાબ સમય આવે છે ત્યારે નાનપણમાં જ જવાબદારીઓ આવી જાય છે, અને કહેવાય છે ને કે જવાબદારી ક્યારેક ઉંમર જોઈને નથી આવતી, પરંતુ જ્યારે આવે છે ત્યારે પોતાને મજબૂત કરી નાખે છે. આ એક જવાબદારીનો ઘૂંટ તેમના બચ્ચાઓએ પીધેલો હતો, જેથી કરીને આ એક સમયમાં પણ ચકલીબેનના બે બચ્ચાઓ તેમની માને છોડવા માટે તૈયાર જ ન હતા. ખરેખર તે સમજવું હવે મુશ્કેલ હતું કે આ માની મમતા હતી કે પછી એક ખરાબ સમયમાં આવેલી એક એવી જવાબદારી જે આ નાના બચ્ચાઓને પણ પોતાનું બાળપણ ગુમાવવા માટે મજબૂર કરી રહી હતી.
અરે બેટા, મારું મન તો ઘણું ના પાડે છે કે તમને હું આટલી નાની ઉંમરમાં આ બધું કામ ના કરાવું. મારું દિલ ચાહે ને બેટા તો તમને જમીન ઉપર પગ જ ના મૂકવા દઉં અને બેટા તમને એક રાજાશાહીની જિંદગી જીવાડું, પરંતુ બેટા હું પણ મજબૂર છું. તને બંને આ જવાબદારી સમજી લીધી છે, જેથી હું ખુશ છું. બેટા, કાલ સવારે હવે તમે બંને મારી સાથે આવજો અને તમને જે પણ ખબર પડે તે રીતે તમે આપણો ધંધો કરજો. તમે જે રીતે કરશો તે બધું જ મને મંજૂર છે. બેટા, ખરાબ સારું કંઈ નહીં, બસ તમે ધંધો કરજો બેટા.
ચકલીબેન અને બચ્ચાઓ એક નિર્ણય લે છે અને ત્યારબાદ બીજા દિવસે સવારે વહેલા ચકલીબેનના બંને બચ્ચાઓ અને ચકલી પોતાના ધંધા ઉપર પહોંચી જાય છે અને ત્યારે ચકલીબેન બંને બચ્ચાઓને સરસ રીતે સમજાવી દે છે અને ત્યારબાદ ચકલીબેન તો કાગડીને ખેતરમાં વાવણી કરવા માટે નીકળી જાય છે. બંને બચ્ચા ઉપર એક મોટી જવાબદારી હતી અને તે જવાબદારી હતી આ ધંધાને આગળ વધારવાની. ત્યારે જંગલના પક્ષીઓ મકાઈનો ડોડો ખાવા માટે આવવા લાગે છે.
અરે બચ્ચાઓ, તમે તો આ ધંધો જોરદાર ખોલ્યો છે, કહેવું પડે હો. અરે બચ્ચાઓ, તમારી મમ્મી ક્યાં છે? તે બહાર ગયા છે કે શું? તમને બંનેને અહીંયા બેસાડીને મારે તો ત્રણ મકાઈના ડોડા લેવા હતા, પરંતુ હવે મારે તો પાછા જવું પડશે, કેમ કે ચકલીબેન તો છે જ નહીં અને તમને આ આવડે નહીં, એટલા માટે હવે મારે તો પાછું જવું પડશે. હું બેટા પછી આવું છું, તમારી મમ્મી આવે એટલે.
અરે કબૂતર કાકા, બોલો બોલો, તમારે કેટલા મકાઈના ડોડા લેવા છે? અમને બધું જ આવડે છે. અમને અમારી મમ્મી બધું શીખવાડીને કહી છે. ભાવ તાલ કેવી રીતે કરીને આપો, કેટલા પૈસા લેવા, તો કેવી રીતે પરત આપવા, બધું અમારી મમ્મી અમને શીખવાડીને કહી છે. તમે બોલો, તમારે કેટલા મકાઈના ડોડા લેવા છે?
મારે તો પાંચ મકાઈના ડોડા લેવા છે, તમને આવડશે? જો બેટા, કોઈ ભૂલ ના થાય, નહીતર તમારે તો ખૂબ જ મોટું નુકસાન આવશે. પછી બેટા મારી પાસે ના આવતા તમારી મમ્મીને લઈને. મેં પહેલાંથી જ કહી દીધું. લો આ પાંચસો રૂપિયા અને આમાંથી મને પાંચ મકાઈના ડોડા આપો. અરે બેટા, તમે મને આટલા જ કેમ પૈસા આપ્યા પાછા? તમે આ મકાઈના ડોડાના કેટલા પૈસા ગણ્યા છે અને તેમાંથી કેટલા પૈસા છે અને તેમાંથી કેટલા પૈસા કાપ્યા છે? મને તો હિસાબ તો આપો.
જો કબૂતર કાકા, તમે અમને પાંચસો રૂપિયા આપ્યા અને અમે એમાં એક મકાઈના ડોડાના પચાસ રૂપિયા ગણ્યા છે અને આવા તમે પાંચ ડોડા લીધા છે અને એટલે તમારા પાંચ ડોડા થયા બસો પચાસ રૂપિયાના, અને એટલે જ અમે તમને પરત આપ્યા બસો પચાસ રૂપિયા. બરાબર થયો છે ને કબૂતર કાકા? તમે ગણી જુઓ, અમારી ભૂલ ન થાય.
અરે વાહ બેટા, તમે હિસાબ તો સારો માર્યો છે. પાંચ ડોડાના થયા બસો પચાસ રૂપિયા અને તેમાંથી તમે બસો પચાસ રૂપિયા મને પાછા આપ્યા છે. જો કોઈ મેં તમને પાંચસો રૂપિયા આપ્યા હતા અને એટલે જ તમે આ બસો પચાસ રૂપિયા પાછા આપ્યા છે. ચાલો બચ્ચાઓ, હું મારા ઘરે જાઉં છું. તમારી મમ્મીને રામ રામ કહેજો.
કબૂતરભાઈ તો રામ રામ કહીને ત્યાંથી ઉડી જાય છે અને ત્યારે ચકલીના બચ્ચાઓ શાળામાં ન ગયા હોવા છતાં તેમને સારી રીતે ગણતરી કરતા આવડી ગયું હતું.
તેની પાછળનું કારણ હતું આ જિંદગીની શાળા, જે તેમની પાસે પરીક્ષા લઈ રહી હતી. આ તેનો હિસાબ હતો, આ તેની ગણતરી હતી, જેને કારણે જે પક્ષીઓ શાળામાં ગયા હતા તેમને પણ હિસાબ કરવા વિચારવું પડતું હતું. પરંતુ અહીંયા ચકલીના બચ્ચાઓ થોડોક પણ વિચાર કર્યા વગર તરત જ હિસાબ આપી દેતા હતા.
અરે બચ્ચાઓ, મારે તો અઢાર મકાઈના ડોડા લેવા છે. તમારી મમ્મી ક્યાં ગઈ? તમારી મમ્મીને કહેજો કે પોપટ કાકા આવ્યા હતા અને તેમને અઢાર ડોડા લેવા હતા. ચાલો બચ્ચો, હું હમણાં જ આવું છું, બરાબર? તમારી મમ્મી આવે એટલે આવું હું.
અરે પોપટ કાકા, અમને બધું જ આવડે છે, તમારે જવાની જરૂર નથી. તમારે અઢાર ડોડા જોઈએ છે ને મકાઈના? તો અઢાર ડોડા અને પૈસા ન હોય ને તો પછી આમજો, ચિંતા ન કરો.
અરે બેટા, મારી પાસે પૈસા તો છે, લો આ પૈસા.
પોપટભાઈ ચકલીના બચ્ચાને એક હજાર રૂપિયા આપે છે અને તેમાંથી ચકલીના બચ્ચાએ અઢાર ડોડા આપ્યા હોય છે તેના કાપી લે છે અને પોપટભાઈને માત્ર સો રૂપિયા પાછા આપે છે.
જુઓ પોપટ કાકા, બરાબર છે ને? તમે હિસાબ મારી જુઓ, તમને કંઈ ઊંચું નીચું હિસાબ લાગે તો કહેજો. બધું જ બરાબર છે ને? તમે જુઓ, એક વખત તપાસ કરી જુઓ.
અરે ના બેટા ના, બરાબર જ છે જે તમે આપ્યા છે તે. કાલે પણ હું આવ્યો હતો એટલે ચકલીબેને પણ એક જ ડોડાનો ભાવ પચાસ રૂપિયા લીધો હતો અને આ અઢાર ડોડાના થયા છે નવસો રૂપિયા. જેથી કરીને તમે હિસાબ તો સાચો જ કર્યો છે. ખૂબ જ સરસ બેટા, ખૂબ જ સરસ.
પોપટભાઈ તો ચકલીબેનના બચ્ચાઓને વાહ વાહ કરતા ત્યાંથી ઉડી જાય છે. ચકલીના બંને બચ્ચાઓ તો પોતાના ધંધામાં સરસ રીતે હિસાબ મારીને પોતાનો ધંધો ચલાવી રહ્યા હતા. આમ સાંજનો સમય થાય છે અને ચકલીબેનના બંને બચ્ચાઓ ઘર તરફ પાછા ફરે છે.
અરે બેટા, આજનો ધંધો કેવો રહ્યો તમારો? કેવો અનુભવ રહ્યો? બધું સુખ શાંતિથી પતી ગયું ને આજનું? આજે કોઈ હેરાનગતિ તો નથી થઈ ને તમને?
અરે ના મમ્મી ના, તું અમને જે પણ શીખવાડીને ગઈ હતી ને તેવી જ રીતે અમે સરસ રીતે બધું ચાલ્યું છે. અને મમ્મી, અમે હિસાબ કરતા હતા ને ત્યારે તો પોપટ કાકા અને કબૂતર કાકા બધા જ જોતા જ રહી ગયા. મમ્મી, હવે તારે જોવું નહીં પડે, અમે સરસ રીતે આ ધંધો આગળ વધાવીશું.
અરે શાબાશ બેટા, તમારી પાસે આ જ અપેક્ષા હતી મારે. પરંતુ બેટા, આ ધંધામાં આપણે એક ઉપર નિર્ભર ન રહેવાય. આપણે બાજુમાં કંઈક અલગ જ કરવું પડે તો જ પૈસા સારા કમાવી શકીએ. બેટા, મેં વિચાર્યું છે કે પિંકી અલગ ધંધો કરશે અને પિંકુ પણ અલગ જ ધંધો કરશે. તમે બંને અલગ અલગ ધંધો કરશો. જેવી રીતે કે આપણે અત્યારે જે ડોડા વેચી રહ્યા છીએ મકાઈના, તે તો વેચવાના જ છે, પરંતુ હવે પિંકી છે તે બાજરીના બાફેલા ડોડા અને તેમાં મસાલો લગાવીને સારા એવા ડોડા વેચશે, જેથી કરીને સારા એવા ગ્રાહકો આવે અને કમાણી પણ વધારે થાય. અને તારે બેટા આ મકાઈના ડોડા છે તેમાંથી મકાઈ અલગ કરીને તેની ધાણી બનાવવાની છે અને પછી વેચવાની છે, જેથી તેના પણ ગ્રાહકો આવે અલગથી અને તેમાં પણ આપણને આવક સારી થાય.
હા મમ્મી, તારી વાત સાચી છે. જુઓ ને, અમે બંને છીએ ને એટલે તો હવે સરળતાથી કરી શકીશું. કાલે પિંકી રહીને તે શેકેલા ડોડા અને બાફેલા ડોડા લઈને વેચશે અને હું જે સાદા ડોડા છે તે અને તેમાંથી જે ધાણી બનશે તે હું વેચવાનો પ્રયત્ન કરીશ, જેથી કરીને આપણી આવક સારી થાય.
સવાર પડે છે અને ત્યારબાદ જે ચકલીબેનને યોજના લગાવી હતી કે અલગ અલગ પદ્ધતિથી મકાઈ ડોડાનો વ્યવસાય ચલાવવો, તે જ રીતે સવાર પડતા જ અલગ અલગ રીતના મકાઈના ડોડાઓમાંથી અલગ અલગ પ્રકારે વેચવાનું શરૂ કર્યું. એક બચ્ચું ડોડા અને ધાણી વેચતું હતું તો બીજું બચ્ચું અલગ અલગ પ્રકારના ડોડા વેચતું હતું. જેમ કે એક બચ્ચું બાફેલા અને શેકેલા મકાઈના ડોડા વેચતું હતું અને બીજું બચ્ચું સાદા મકાઈમાંથી ધાણી બનાવીને વેચતું હતું. અને ચકલીબેને જે વિચાર્યું હતું તે જ થયું. પક્ષીઓની તો ભીડ જામવા લાગી અને બધા જ પક્ષીઓ હવે ચકલીબેનની દુકાને આવવા લાગ્યા અને જે એક આવક હતી તેમાંથી હવે ઘણી બધી આવકનો એક રસ્તો બની ગયો હતો. આમ સમય વીતે છે અને સમયની સાથે સાથે ચકલીબેનનો ધંધો પણ હવે તેમને ખૂબ જ નફો કરાવતો હતો. અને ત્યારે એક દિવસ રાત્રિનો સમય હતો અને બંને બચ્ચાઓ અને ચકલીબેન બેઠા હતા.
આઠ, નવ અને દસ. જુઓ મમ્મી, આ પૂરા થઈ ગયા ત્રીસ હજાર રૂપિયા. હવે જા, પેલી કાગડીને મમ્મી આ પૈસા આપી દેજો. જે પણ કાગડીને પૈસા લેવાના છે તે બધા જ મમ્મી હવે થઈ ગયા છે.
બચ્ચાઓ, આજે તમે બંને ન હોત તો કદાચ હું હારી ગઈ હોત અને મારામાં કંઈક અલગ કરવાની હિંમત ન આવત. બચ્ચાઓ, આજે તમે સાબિત કરી નાખ્યું છે કે તમે જ્યાં સુધી મારી સાથે છો ત્યાં સુધી દુઃખને પણ મારી સામે આવતા પહેલાં સો વાર વિચારવું પડશે અને ખરાબ સમયમાં તમે જે સાથ આપ્યો છે તે જ સાથ જોઈને કદાચ દુઃખ પણ પોતાના ખભા નીચા કરી લીધા હશે. બચ્ચાઓ, આજે ખરેખર મને તમારા ઉપર ગર્વ છે. તમારા સાથ થકી એક સ્વતંત્ર જીવન જીવવાની મને તક મળી છે. બચ્ચા, હું અત્યારે જ જાઉં છું અને આ કાગડીને આ બધા જ પૈસા આપીને આવું છું.
ચકલીબેન તો આટલું જ કહીને એક ઉડાન ભરે છે. ચકલીબેન કાગડીના ઘરે જાય છે અને કાગડીને જે પણ પૈસા ચૂકવવાના હતા તે ચૂકવી દે છે અને ત્યારબાદ ચકલીબેન પોતાનું ખેતર કાગડી પાસેથી છોડાવી લે છે.
ચકલીબેન અને તેના બચ્ચાઓએ સાબિત કરી નાખ્યું હતું કે દુઃખ ગમે તેવું હોય, ખરાબ સમય ગમે તેટલો આવે, પરંતુ જ્યારે હિંમત ન હારીએ ને ત્યારે સમય પણ હારીને જતો રહે છે. આમ બધા જ સાથે મળીને હવે પોતાના ખેતરમાં વાવણી કરવા લાગ્યા અને પોતાનું જીવન સુખ શાંતિથી વિતાવવા લાગ્યા.